મિત્રો, મને ખબર છે કે આપ સૌ સ્વામીજીનું વક્તવ્ય સાંભળવા માટે ઉતાવળા થઈ રહ્યા છો, પણ એઝ પર the protocol હું એક વાત કરીને એક મિનિટે. hanumanji મહારાજની જય. વિશેષ ઉપસ્થિતિ જેમની તેવા આપણા રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, આપણા સૌના પ્રિય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબજી, વક્તા શ્રી હરિપ્રકાશ દાસજી સારંગપુર ધામ, ધર્મવલ્લભ સ્વામી રામકૃષ્ણ દાસજી સ્વામી જે મારા ગુરુજી, વિવેક સાગર સ્વામી જે મારા મિત્ર સ્વામી છે, અને સમાજ શ્રેષ્ઠી અને મારા મોટા dada એવા ગોવિંદભાઈ ધોળકિયા, મારા મિત્ર એવા રાકેશભાઈ દુધાત, સર્વે સંતો અને આપ સૌ શ્રોતાગણો, મારા સૌને જય swaminarayan. અમે સૌ યુવાનો આ ગંગા સ્વરૂપ બહેનોની જે સેવા કરી રહ્યા છીએ, આ સેવા અમારા જેવા યુવાનોનું મનોબળ વધારવા અને આશીર્વાદ આપવા આવ સૌ મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટ અને મારુતિ ધૂન મંડળના સૌ યુવાનો વતી મારો રાજીપો વ્યક્ત કરું છું અને આપ સૌના આશીર્વાદ માગું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય, hanumanji મહારાજની જય.